સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ યુવા મોરચાના પ્રમુખ દ્વારા ભાજપના સ્થાપના દિને બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં આ બાઇક રેલીની અંદર ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી જગદીશભાઈ મકવાણા જોડાયા હતા અને હાર્દિકભાઈ તપાલિયા જોડાયા હતા અને ભાજપના અનેક મહાનુભાવો જોડાયા હતા. જ્યારે સુરેન્દ્રનગર ખાતે ભાજપના સ્થાપના દિનની ભારે ધામધૂમ સાથે ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે આ સુરેન્દ્રનગર ખાતેથી, રિવરફ્રન્ટ ખાતેથી ભાજપની બાઇક રેલી નીકળી હતી અને જોરાવરનગર રામજી મંદિર ખાતે બાઇકની રેલીનું સમાપન કરવામાં આવ્યું હતું. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ યુવા મોરચા દ્વારા ભાજપના સ્થાપના દિનની ઉજવણી કરવામાં આવી હતી. MAYAJAL NEWS channel, Jayesh Chauhan, Surendranagar.